કોસી મેચી લિંક પ્રોજેક્ટને કેન્દ્ર સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી. બિહાર રાજ્યમાં કૃષિ વિકાસ અને બાઢ નિયંત્રણ માટે મહત્વપૂર્ણ સમાનાત્મક નદી જોડાણ યોજના કોસી મેચી લિંક પ્રોજેક્ટને કેન્દ્ર સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટની કુલ ખર્ચ રૂપિયા છ હજાર બસો બ્યાસી કરોડ છે, જેમાંથી રૂપિયા ત્રણ હજાર છસો બાવન કરોડની કેન્દ્રીય સહાયતા મંજૂર કરવામાં આવી છે. આ યોજના માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. આ પ્રોજેક્ટ અંતર્ગત હાલની પૂર્વી કોસી મુખ્ય કેનાલનું એકતાલીસ પોઈન્ટ ત્રીસ કિલોમીટર સુધી પુનર્નિર્માણ કરવામાં આવશે અને તેને મેચી નદી સુધી એકસો સત્તર પોઈન્ટ પચાસ કિલોમીટર સુધી વિસ્તૃત કરવામાં આવશે. આ દ્વારા અરરિયા, પૂર્ણિયા, કિશનગંજ અને કટિહાર જિલ્લાઓમાં ખરીફ સિઝનમાં બે લાખ દસ હજાર પાંચસો સોળ હેક્ટર ક્ષેત્રફળમાં વધારાની વાર્ષિક સિંચાઈ સુલભ થશે. આ ઉપરાંત ઈકેએમસીના હાલના કમાન્ડ વિસ્તારમાં પાણીની અછતને દૂર કરવામાં આવશે. કોસી નદીના વધારાના પાણીનો ઉપયોગ કરીને આ પ્રોજેક્ટ સિંચાઈ સુવિધાઓને વિસ્તૃત કરશે અને બાઢ નિયંત્રણમાં મદદ કરશે. આ યોજના હેઠળ કોસી નદીના લગભગ બે હજાર પચાસ મિલિયન ક્યુબિક મીટર વધારાના પાણીનો ઉપયોગ કરવામાં આવશે, જે બિહારના કૃષિ ક્ષેત્રને મહત્વપૂર્ણ લાભ પહોંચાડશે. આ પ્રોજેક્ટની મંજૂરીથી બિહારના કૃષિ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ સુધારો થશે અને બાઢથી પ્રભાવિત વિસ્તારોને રાહત મળશે. રાજ્યના કૃષિ આધારિત અર્થતંત્રને મજબૂત બનાવવા અને ખેડૂતોની આવક વધારવા માટે આ પ્રોજેક્ટ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
बिहार में Kosi river is a major source of water flowing through the entire state और कोसी नदी के पानी को मेची रिवर के साथ जोड़ने का एक बहुत बड़ा प्रोजेक्ट छह हज़ार दो सौ बयासी करोड़ रुपीस के इन्वेस्टमेंट से अप्रूव हुआ है। कोसी से मेची को जोड़ने से फ्लड का जो एक्स्ट्रा वाटर है, that can be distributed between the two rivers. So this is a river linking project plus irrigation benefits. So huge economic benefits and significant uh, disaster management related matters that will come. दो लाख हेक्टेयर का एडिशनल इरिगेशन पोटेंशियल इससे क्रिएट होगा।